તો વાત કરીએ વડોદરાની, તો કોંગ્રેસના લોકસભા ઉમેદવારે નોંધાવી ઉમેદવારી, જ્યાં જસપાલસિંહ પઢિયાર ઇસ્કોન મંદિરથી કાઢી રેલી, ત્યારે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા, જ્યાં કાર્યકરોએ જસપાલસિંહને 2 કિલોમીટર સુધી ખભે બેસાડ્યા. ત્યારે સિનિયર નેતા સિદ્ધાર્થ પટેલ પણ ઉપસ્થિત રહ્યા, જ્યાં શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગી કાર્યકરો રેલીમાં જોડાયા. ત્યારે કોંગ્રેસની રેલીમાં ક્ષત્રિય સમાજનું પણ સમર્થન, જ્યાં આમ આદમી પાર્ટી, શિવસેનાનો પણ કોંગ્રેસને ઉમેદવારને ટેકો.
15 વર્ષથી રાજકીય ક્ષેત્રે કામ કરી રહ્યો છું. જનતાના ખૂબ સ્નેહ આશીર્વાદ મળ્યા છે. 2012માં ખૂબ નાની વયે પાર્ટીએ વિધાનસભા લડવાની તક આપી. 2017માં ફરીથી પાર્ટીએ વિશ્વાસ મૂકીને મને ફરીથી વિધાનસભા લડવા માટે, પાદરાની જનતાનો વિશ્વાસ જીતવા માટે મને ફરીથી ટિકિટ આપી. મારા પાદરાની જનતાના પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મળ્યા અને હું ધારાસભ્ય 2017માં ચૂંટાયો. ત્યારબાદ ફરીથી 2022માં મને પાર્ટીએ તક આપી. આજે જ્યારે લોકસભા બેઠક માટે મારી પસંદગી કરવામાં આવી છે, તો હું ખાસ કરીને મારી પાદરાની જનતાનો જે પ્રેમ, સ્નેહ, આશીર્વાદ છે, મારામાં જે વિશ્વાસ છે, vadodara લોકસભા બેઠકના vadodara શહેરના તમામ આગેવાનો, સાવલી વાઘોડિયાના આગેવાનો, એમને જે વાત મોવડી મંડળ સમક્ષ જે રજૂ કરી, એ રજૂઆતના ભાગરૂપે પાર્ટીએ મને લોકસભા બેઠક માટે મારી પસંદગી કરવામાં આવી છે. મેં પાર્ટી શક્તિસિંહજીએ પણ કીધું છે કે ભાઈ, જસપાલભાઈએ ટિકિટ માગી હતી નહીં, પણ તમામ લોકોની લાગણી હતી ને લાગણીના ભાગરૂપે જસપાલસિંહને અહીંયા vadodara લોકસભા બેઠક લડવા માટે મોકલ્યો છે. જેવી રીતે આજે સવારે માતાજીના દર્શન કરી, આરતી કરી, ઇસ્કોન મંદિર પહોંચ્યો, ત્યાં પ્રભુના ચરણોમાં શીશ નમાવીને આશીર્વાદ પ્રાપ્ત કરીને સૌ ઉપસ્થિત ત્યાં મારા વડીલો, માતાઓ, બહેનોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા, સાથે મારા યુવાનોનો સહકાર પ્રાપ્ત કરીને અહીંયા સુધી ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યો. આપ બધા સાથે જ હતા, આપે જોયું છે પણ 1 કિલો અંદાજે 1.5 કિલોમીટરનું અંતર હતું, પણ તમામ યુવાનો દ્વારા વારાફરતી મને એમના ખભા પર બેસાડીને અહીંયા સુધી મને પહોંચાડ્યો છે, મને ચાલવા દીધો નથી. સતત 15 વર્ષથી રાજકીય ક્ષેત્રે કામ કરી રહ્યો છું. જનતાના